નમસ્કાર, હું નિશિત રાજ્યગુરુ. ગેનીબેન ઠાકોર, આ નામની આજે કોઈ ઓળખની જરૂર નથી. ગેનીબેન ઠાકોર ન માત્ર હવે banaskantha પરંતુ ગુજરાત અને દેશભરમાં નામના મેળવી ચૂક્યા છે. બનાસના બેનના નામથી ઓળખાતા ગેનીબેન ઠાકોરના જીવનથી આપને રૂબરૂ કરાવવાના છે, એમનો પરિચય આપવાનો છે. એ પરિચય જે કદાચ તમે થોડો જ જાણતા હશો, પરંતુ તેમના બાળપણથી લઈને તેમના અત્યારે એટલે કે સાંસદ બનવા સુધીની સફરમાં કેવા તેમણે પરિશ્રમ કર્યા, તેમના પરિવારમાં કેટલા સભ્યો છે, ક્યાં રહેતા હતા ગેનીબેન ઠાકોર, ગેનીબેન ઠાકોરની એક એક માહિતી Gujarat Tak ના આજની આ વિશેષ રજૂઆતમાં.
banaskantha આમ તો આ જિલ્લો પશુપાલન અને ડેરી ઉદ્યોગ માટે જાણીતો છે, પણ અહીંની માટીએ રાજ્ય અને દેશને અનેક રાજનેતાઓ આપ્યા છે. પણ આજે વાત કરવી છે એવા રાજનેતાની જે જિલ્લાના સરહદીય વિસ્તાર અને પછાત ગામથી આવે છે. વાત છે ગેનીબેન ઠાકોરની. અબાસણા ગામમાં જન્મેલા ગેનીબેન ઠાકોર આજે અઢારમી લોકસભાના કોંગ્રેસના નિશાનથી સાંસદ તરીકે ચૂંટાયા છે. ગુજરાતમાં ભાજપની તમામ છવ્વીસ બેઠક જીતવાના સપનાને ચકનાચૂર કરનાર ગેનીબેનની કહાની ખૂબ રોચક છે. ગેનીબેનનો જન્મ ઓગણીસ નવેમ્બર ઓગણીસો પંચોતેરના રોજ બનાસકાંઠાના અબાસણા ગામમાં થયો. ગેનીબેને ધોરણ એકથી પાંચનો અભ્યાસ અબાસણામાં જ કર્યો, જ્યારે ધોરણ છ થી આઠનો અભ્યાસ કુવાડા અને ધોરણ નવથી દસનો અભ્યાસ ભાભર ગામમાં કર્યો. તો ગેનીબેને ગ્રેજ્યુએશન રાજસ્થાન સ્થિત સાચોરમાં આવેલી કોલેજથી પૂર્ણ કર્યો. તેમના જીવન અને પરિવારના સભ્યોની વાત કરીએ તો ગેનીબેનના પિતાનું નામ નગાજી ઠાકોર છે. નગાજી ઠાકોર અબાસણાના સરપંચ રહી ચૂક્યા છે. ગેનીબેનની માતાનું નામ મસુબેન ઠાકોર છે. ગેનીબેનના વર્ષ ઓગણીસો ત્રાણુંમાં લગ્ન થયા હતા. તેમના પતિનું નામ શંકરજી ઠાકોર છે. ગેનીબેનને એક પુત્ર છે જેનું નામ અશોક ઠાકોર છે. અશોક ઠાકોરના પત્નીનું નામ આરતી ઠાકોર છે.
તો આ તો હતી ગેનીબેન ઠાકોરની માહિતી, પરંતુ તમને હવે એવી વાતોથી અવગત કરાવવા છે જે કદાચ આજ સુધી તમે ક્યારેય ના તો સાંભળી હશે, ના તો જોઈ હશે.
ઘણાના મનમાં એ સવાલ હતો કે ગેનીબેન પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી કેવી રીતે પહોંચી ગયા? શું ગેનીબેન પહેલાથી જ ધનિક પરિવારથી આવે છે? ગેનીબેનનો જન્મ ક્યાં થયો? ગેનીબેને અભ્યાસ શું કર્યો? આ તમામ સવાલો ગેનીબેનના ચાહકોના મનમાં છે અને એ સવાલોનો જવાબ અમે તમને આ અહેવાલમાં આપવા જઈ રહ્યા છીએ. પરંતુ કેટલીક રોચક એવી વાતો જે આજ સુધી તમે સાંભળી નથી અને જાણવા માટે અમારી ટીમ પહોંચી banaskantha ના અબાસણા ગામે.
હાલ આપણે પહોંચ્યા છીએ ગેનીબેન ઠાકોરના ગામ અબાસડા ગામ, જે ભાભર તાલુકાથી સાત કિલોમીટર દૂર છે અને તે ગામથી દૂર ખેતરોમાં અહીંયા રહેતા હોય છે.
સામાન્ય રીતે આપણે એવું માનતા હોઈએ છીએ કે નેતા હોય તો ધનિક હોય, એટલે જ તો નેતા બને છે. પરંતુ દર વખતે એવું હોતું નથી. ગેનીબેનની વાત કરીએ તો ગેનીબેનનો ઉછેર ખૂબ કપરી સ્થિતિમાં થયો. પહેલાં એ જુઓ કે ગેનીબેન જ્યારે નાના હતા ત્યારે કયા ઘરમાં રહેતા અને એ ઘર કેવું હતું.
હાલ આપણે છીએ તે ગેનીબેનનું ઘર છે. આ આપણે બતાવવા માગીશ કે અહીંયા ગેનીબેન મોટા થયા છે, આ ઘરમાં રહેતા હતા. આ એમનું ઘર છે. હાલ તો તેઓ ભાભરમાં રહેવા માટે ગયા છે, પણ આમનું જૂનું ઘર છે કે જેઓ અહીંયા તેનો અભ્યાસ કર્યો છે, અહીંયા ભણ્યા છે, અહીંયા રહ્યા છે અને ભાઈ બહેનો સાથે અહીંયા મોટા થયા છે, અહીંયા રમ્યા છે પણ તેઓ. અને આપ જોઈ શકો છો કે આખું એમનું ઘર છે, તે અબાસડા ગામમાં આવેલું છે અને અહીં જ એમનું જીવન પસાર થયું છે અને અહીંથી તેઓ આગળ વધ્યા છે. અઠ્યાવીસ વર્ષથી તેઓ રાજકારણમાં સૌથી પહેલાં જિલ્લા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા હતા ગેનીબેન, અને અહીં મોટા થયા છે અને ત્યારબાદ તેમને શિક્ષા મેળવીને સ્કૂલમાંથી રાજકારણમાં આવ્યા હતા. અને રાજકારણમાં અઢાર વર્ષની ઉંમરે તે એમના પરિવારવાળાનું કહેવું છે કે અઢાર વર્ષની ઉંમરમાં તેઓ રાજકારણમાં આવે છે અને ત્યારબાદ તેઓ ધીમે ધીમે આગળ વધ્યા અને બે હજાર સત્તરમાં તેઓ પ્રથમવાર ધારાસભ્ય વાવમાંથી શંકર ચૌધરીને હરાવીને બન્યા હતા. ત્યારબાદ બે હજાર બાવીસમાં બન્યા અને હવે બે હજાર ચોવીસમાં તેઓ સાંસદ બનીને દિલ્હી સુધી પહોંચ્યા છે. નાના ઘરથી લઈને છેક દિલ્હી સુધીની તેમને કહી શકાય છે એક યાત્રા અહીંથી શરૂ થઈ હતી અને હાલ દિલ્હી સુધી યાત્રા પહોંચી છે ગેનીબેન ઠાકોરની.
ગેનીબેન આમ તો દબંગ નેતા તરીકે છાપ ધરાવે છે. પરિવારમાં પણ મોટા બહેન હોવાના કારણે ગેનીબેન હંમેશા શિસ્તબદ્ધ અને કડક સ્વભાવના રહ્યા. મોટા બહેન તરીકે ગેનીબેન કેવા હતા એ જાણવા અમે ગેનીબેનના નાના બહેન ગંગાબેન અને તેમના ભાઈ સાથે વાતચીત કરી. સાંભળો શું કહે છે તેઓ.
બેનને અમારો બહુ જ ખ્યાલ રાખતા અને નાનપણથી જ અમે એમને જે એમની જવાબદારી હતી એ ખૂબ તટસ્થ રીતે પોતે નિભાવતા.
બેન પહેલેથી આવી રીતે સ્ટ્રોંગ છે, કેવી રીતે છે, બોલકણા છે કે શું છે એમનું?
પોતે પહેલાંથી જ સ્ટ્રોંગ, એમનો સ્ટ્રોંગ જ છે પહેલાંથી જ. એમનો સ્વભાવ ખૂબ કડક, આમ એટલે જવાબદારી માટે બહુ કડક. હા, કે એમને તમારે આ ફરજિયાત આપણે આ કરવું જ પડે, એમના માટે ભણવું જ પડે. અને હું તો વિકલાંગ હોવાથી મારે ફરજિયાત તમારે તો કે ભણવું જ પડે, જેમ કે તમે જાતે પોતાના પગ પોતાના પગભર થઈ શકો એમ.
કોઈ એવો મોટો પ્રસંગ નાનપણમાં બન્યો હોય કે ગેનીબેન સાથે તમારી સાથે જેમાં ગેનીબેન લડ્યા હોય, ઝઘડ્યા હોય કોઈ સાથે?
ના ના, એવું તો કોઈ નહીં થયું. બસ એ જ આ એક જવાબદારી માટે, એક ભણતર માટે આવું પેલું પહેલેથી જ જવાબદારી હતી, એટલે એમને વિશેષ જવાબદારી હતી એમ. આખા બધા ભાઈ બહેનોમાં પોતે મોટા હતા એટલે.
મોટા હતા એટલે બધાને ભણાવ્યા હતા. માર ક્યારે માર ખાધેલી તમે ગેનીબેન?
ના, હા, ક્યારે કાધેલી એમને ભણવા માટે એમ કે કે એટલે કાધેલી, મારે કાધેલી છે. હા
ક્યારે સ્કૂલમાંથી ક્યાંક ફરવા ગયેલા હોય, કીધા વગર નીકળી ગયા હોય કે ઘરેથી નીકળી ગયા હોય ને એવા કોઈ પ્રસંગો બનેલા?
હા, એ નિશાળમાંથી તો ક્યારેય કીધા વગર નહીં નીકળેલા, પણ અમે પ્રવાસમાં એમ એમને જોડે બધે ગયેલા ગયેલા. હા, પ્રવાસમાં. હા
તમારા મમ્મી પપ્પાએ ક્યારે ગેનીબેનને તમને માર્યા હોય એવા કોઈ પ્રસંગ?
હા, એ થઈ જાય.
ખાસ પ્રસંગ કોઈ હોય એવું તમને યાદ?
ના ના, એવો તો કોઈ ખાસ પ્રસંગ નથી યાદ. આમ પ્રવાસ જવા માટે ને કોઈ રોકટોક માટે એ બધું હોય એમ ભણતર માટે. હા,
પહેલાંની કેવી પરિસ્થિતિ હતી? હાલ બેન અહીંયા બે વર્ષથી ધારાસભ્ય છે, એના પહેલાં કેવી પરિસ્થિતિ હતી?
ના ના,
તમે કેવી પરિસ્થિતિમાં ઉછેર થયો છે તમારો?
બહુ વીક, પહેલી પરિસ્થિતિ વીક હતી. આટલું બધું પેલું એમ નહીં એમ કે જે ભણવા જવું હોય તો એમના માટે બહુ તકલીફ, અને કોઈ એટલી સાધનની કોઈ સગવડ નહીં. પેલી પરિસ્થિતિમાં બહુ વીક, મા બાપે ખૂબ વીક પરિસ્થિતિમાં બધાને ભણાવ્યા.
ગેનીબેન લગ્ન કરીને આવ્યા છે, પછી કેવું એમનું સંસાર રહ્યું છે અને કેવી રીતે તેઓ લોકો વચ્ચે રાજકારણમાં કેવી રીતે આવ્યા તમને કદાચ ખબર?
હા, તેમને લગ્ન નાની ઉંમરમાં જ કરેલા હતા, પણ પછી એમને તોય તટસ્થ રીતે સતત ભણવાનું પોતાને ચાલુ રાખ્યું. અને પછી રાજકારણમાં રાજકારણમાં લગભગ આમ વારસાગત જ હતું. પેલા પિતાજી વારસામાં હતા જ
પિતાજી કયા હોદ્દા ઉપર હતા પહેલાં?
એટલે સરપંચ, સરપંચમાં કાયમી પોતે પંદર વીસ વર્ષ ગામમાં સરપંચ પોતે રહ્યા.
સરપંચમાં.
હા, પછી એમનો વારસો પોતાના બેનને મળ્યો.
મારું નામ મેવાભાઈ છે. હું ગેનીબેનના ભાઈ છું. અમે પાંચ ભાઈ બહેન છીએ. અમે નાનપણથી ભેગા ભણેલા છીએ. બેન અમને ભણવા માટે ખૂબ જ ધ્યાન આપતા અને ભણવામાં આનાકાની કરે તો બેન મારતા ખરા.
ગેનીબેન મોટા હતા
બેનમાં ઘરનું ઘરના મોટા હતા, બેન આગળ મારે કોઈનું ચાલતું નહીં. હા હા, એમનું ચાલતું, ખાસ કરીને અભ્યાસમાં.
એ બધું એમનું જ ચાલતું. એટલે સ્કૂલમાં તમે જોડે જ હતા સ્કૂલમાં કોઈ માર્યા હોય કોઈને મારા એવા પ્રસંગો કઈ યાદ આવે?
સ્કૂલમાં ભેગા જ હતા, ના, એટલે ભાઈબંધ દોસ્તારો વારે મારતા તો કઈ એવું હોય નહીં, પણ નાનપણમાં ધમાલ ધમાલ તો થતી જ હોય.
ઘરે તમારા મમ્મી મારતા બધા?
ના, મમ્મીને ક્યારે ના મારતા, ક્યારેક બેન મારતા. ભણવામાં તકલીફ થાય, લેસન ન લખીએ ત્યારે બેન મારતા.
સાંભળ્યું ને, સ્ટ્રિક્ટ હતા ગેનીબેન ઠાકોર. જો કે બાળપણમાં એટલા જ મસ્તીખોર હતા ગેનીબેન. પરિવારમાં આર્થિક તંગી છતાં ભણવાની ધગશ અને પરિવારના સહકારથી આજે ગેનીબેન દિલ્હીમાં સંસદની ગાદી સુધી પહોંચ્યા છે. તેમની આ સફર કેવી રીતે શરૂ થઈ અને નાનપણમાં કેવા મસ્તીખોર હતા ગેનીબેન, સાંભળો શું કહે છે ગેનીબેનની માતા.
કેવી રીતે દિવસો પસાર થયા, પહેલેથી કેવી સ્ટ્રગલ રહી ગેનીબેનની આપણે પૂછ્યું. કેટલા ભાઈ બહેન હતા ગેનીબેનને શું હોય?
ગેનીબેન જો પહેલાંથી પાંચ ભાઈ બોન. પહેલાં ગેનીબેન, પછી ગંગાબેન, પછી મેવભાઈ, પછી જોરોભાઈ અને સેલા રમેશભાઈ. હા,
તો અહીંયાથી બધા ભેગા ભણવા જતા હતા જોડે જોડે?
ના, પણ બે આય ભણતા ને ત્રણ કુવાળા ભણતા.
હા હા.
હા, ગેનીબેનની.
ગેનીબેનને કોણ કોણ જોડે ભણવા જતું હતું? એ સાથે ગંગાબેનને બધા જોડે હતા?
ના, ગંગાબેનને હોય તો બધાય જોડે.
જોડે જતા.
હા, એક હરિસિંહની નિહાલમાં, સાતરાજમાં.
અચ્છા, કુવાડા તો કેટલું દૂર અહીંયાથી?
કુવાળા અહીંથી દસ કિલોમીટર તો થતું હશે.
અચ્છા, એટલે ગાડીમાં જતા હશે, અહીંયા બસમાં જતા હતા, કેવી રીતે જતા?
બસમાં એ જાય ને બસ જીપો ચાંક ચાંક હેડતી હતી, તે ચારેક વળે જીપોમાં જાય, ના પૈસા હોય તો ચાલતા જાય.
અચ્છા અચ્છા, હેડતા જતા ત્યાંથી?
આવ આવ, આ રમેશ હો પોકી જાય.
અચ્છા, દૂર સુધી હેડતા જતા એમ? અચ્છા, તો ભણવામાં કેવા હતા? ભણવામાં પહેલથી?
હોશિયાર હતા હો પહેલથી, અને અમારી પણ ઈચ્છા હતી ભણાવવાની હો. આમ હવને હવ એમ કહેતા છોકરીઓ અંદાજ ના ભણાવરાય. હા, શું મોટા ઠાકોર સમાજની છોકરીઓ ભણાવરાતી છે એમ કહેતા.
અચ્છા,
આ વસ્તી બેવલી આકડે માકડે. અને એકદમ મારે પાંચ છ ભાઈ કુવાળા મેલ્યા ને તે મારા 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 પપ્પા હતા, તે કે તમારા છોકરાને તો હવે કે કુવાલી સંતા મેલ્યા છે ને તે પાછા ને આલે. તે મારા મારા પપ્પા ઠેઠ મારા પિયર થયા આયા દૂર. તે કે છોકરા હવે તાર પાછા હાલશે? અને રોવા બેઠા, અહીં રડવા બેઠા. હા, તે કે હવે તાર છોકરા પાછા ના હાલે કે. અને કે કેન્દ્રમાં મેલ્યા પણ કોક એમ કે ઘંટાને તો આપણે આપણે સાતરા લાઈનમાં ભણવા મેલ્યા એમ કે, અને એને તો ઘંટન ના આવડે તો બાપડા કે કેન્દ્રમાં મેલ્યા, તે હવે છોકરા ને હાલે. હા, તે મારા મારા પપ્પા ઠેઠથી વઢવા આવ્યા હતા મને મારા પિયર થા. હા, ગામોડી
અચ્છા, તો નેનીબેન ગેનીબેન નાના હતા ત્યારે ક્યારે ન ભણવા ના જતા હોય ને તમે કોઈ માર્યા એવા પ્રસંગો?
કોક દાડો માર્યા હશે. હવ, હા, કોક દાડો માર્યા હશે. એ તો માર તો ખાધી નહીં, પણ ચારેક વળી એ ઈ એનું કામ કરી અને ચલે હેંડવા જ મળે. હવ, એને કે આ બળદન ભણ્યા, હાથમાં બળદન ભણ્યા, તે આ બે ભાઈબંધ રોટલો ઘડીને ખાઈ અને જે હોય તારે ખાતા ને હેડતા.
ખેતરમાં કામ કરેલું બેને?
હવે ખેતરમાં કામ કરતા, સારી લાવતા ઢોરાને. અંસાણ તો નહીં ઉપડાયું મેં હો સાહેબ, ના.
પહેલાથી ભણતા એટલે નથી ઉપડાવ્યું?
ના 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 ના, એમ તો લાડચી હતી ને હવે તે નથી.
ઉપડાવું તો ને થોડું સોણે ઉપડાવું હતું.
અને કપડાં તો સાહેબ કોઈ દી ખોટા એને બાપે પહેરાય જ નહીં. હા, પહેલે, હા, સંસ્કારી કપડાં પહેરાયા ઠેઠથી.
સંસ્કારી કપડાં પહેરતી
અને બીજા એના આર્યા ને આહારા હતા નસીબમાં.
પહેલેથી, પહેલેથી એમના.
એના બાપનો મજબૂત ગાળ હતો. આમ
એના પપ્પા શું હતા?
સરપંચ વીસવર્યા.
વીસ વર્ષ સરપંચ.
હા, સરપંચ વીસવર્યા.
અચ્છા,
હા,
બેન હાલ બોલકણા છે, બહુ સારા એવા છે. પહેલેથી એવા છે કે હવે જ બન્યા છે?
પહેલેથી જ બોનની બોલવાની સાલા ખાઈ. હા, એના પપ્પાનું સાંભળી પહેલાં પ્રમુખ બિહારી જીતા.
અચ્છા, પ્રમુખમાં જ પહેલાથી બેઠા હતા,
હા, પહેલાં ડેલીકટની ચૂંટણી લડ્યા કોંગ્રેસમાં, એના સભ્યો વધ્યા તે ડાયરેક્ટ પ્રમુખમાં બિહારી જીતા.
પહેલેથી કોંગ્રેસમાં જ છે.
હા, હજી આજ સુધી. હા, હારે કે જીતે અમારી પાર્ટી અમારે નહીં છોડવાની, એને બાપે નહીં છોડી કે નહીં છોડે.
એના પપ્પા પણ પહેલેથી કોંગ્રેસમાં.
હા,
અને કેવી રીતે અહીંયા ભણ્યા છે, કેવી રીતે રહ્યા છે, લાઇટ હતો કે નથી, કેવી રીતે આમ સ્ટ્રગલ કેવી કરી?
હતી માં એવી થોડા ઘણી આવક જાવક કરતી. અને પછી તો લાઇટ છી તાર તો પછી કોંગ્રેસના સરકારમાં ચોવીસે ચોવીસ કલાક લાઇટ્યો, બાર બાર કલાક તો હાલે ફૂલ. હા, અને પછી બાર કલાક હાલે ડીમ, તે ચોવીસ કલાક પાણી તમારે ચાલુ ને ચાલુ. હોવ.
જ્યારથી વિધાનસભામાં બનાસકાંઠાના અબાસણા ગામના નેતા ગેનીબેનને સ્થાન મળ્યું છે ત્યારથી અબાસણા ગામની સુરત બદલાતી રહી છે. ગામમાં ગેનીબેનનું ખૂબ માન છે અને અપેક્ષાઓ પણ અપાર છે. ગામવાસીઓ સાથે જ્યારે અમે વાત કરી તો તેમની ઉર્જા કાબિલે દાદ હતી.
હાલ આપણે છીએ ગેનીબેનના અબાસણા ગામમાં, જ્યાં ગેનીબેન અહીંયાથી મોટા થયા છે. આ ગામ લોકો છે ખુશી જોવા મળી રહી છે, કારણ કે ગેનીબેન પ્રથમવાર સાંસદ બનીને સામે આવ્યા છે. લોકોમાં ખુશી છે. આપણે હાલ અબાસણા ગામના લોકો સાથે વાત કરશું કે તેમનું શું કહેવું છે. આપ શું નામ આપનું?
જયંતિભાઈ.
જયંતિભાઈ, ગેનીબેન જીતીને આવ્યા છે, ગામમાં કેવો માહોલ છે, શું કહે છો?
ગામમાં ખૂબ ખૂબ આભાર, સારું છે. ગેનીબેન જીતવા અમે બહુ મદદ કરી છે અને જીતી ગયા છે, મારે બહુ આનંદ થયો છે.
કેવી રીતે ગેનીબેન ધારા અહીંયા ધારાસભ્ય રહ્યા છે, વામાં કેવા કામો થયા છે ગેનીબેન?
ગેનીબેનના બહુ સારા સારા કામો છે.
ગેની બહુ સારા મોટા મોટા કામ કર્યા છે. આજુબાજુમાં રોડ પણ રસ્તા બનાવી દીધા છે. ઘણું બધું પણ કામ સારું કર્યું છે.
તમે શું કહેવા માંગો છો, ગેનીબેન જીતીને આવ્યા છે, કેવું લાગે?
ગેનીબેન જીતીને આવ્યા એ પ્રમાણે તો અમને બહુ ખુશી છે પહેલાં પ્રથમ, અને બહુ સારા એવા ધારાસભ્ય હતા, એટાણે પણ સારું કામ કર્યું છે અને બહુ અમને ખુશી છે, આનંદ છે બહુ.
ગામમાં હવે કેવો વિકાસ થશે? આમ તો થયો જ હશે, બે વર્ષથી અહીંયા બે સાલ બે વખતથી ધારાસભ્ય છે.
ના ના, વિકાસ બહુ થયો છે, ચાલુ જ છે વિકાસ, અને બહુ સારા કામ કરે છે અને જરૂર પણ એમને હતી, આ જીત્યા એ બહુ સારું છે.
પહેલી વાર સાંસદ બન્યા છે, ઠાકોર સમાજમાંથી પહેલી વાર સાંસદ મળ્યા છે, શું કહેવા માંગો છો તમે?
પહેલી વાર સાંસદ બન્યા. બનાસની જનતાનો ખૂબ ખૂબ આભાર, તે બેનને સાંસદ બનાવ્યા છે અને બેન સારું પણ કામ ધારાસભ્ય વતે કર્યું હતું અને હાલ પણ સર્વ સમાજને સાથે લઈને ચાલવાની બેન ખૂબ જ કોશિશ કરે.
સર્વ સમાજને સાથે લઈને કોશિશ કરે છે. આપને હું પૂછવા માંગીશ, આપ પણ કદાચ આ ગામના હશો અને ગેનીબેન પણ અહીંયા રહ્યા છે, તો કદાચ તમે પણ ભેગા બધા મોટા થયા હશો.
હા, ભેગા અમે મોટા થયા, અમારે તો જીતાડી અભિનંદન ખૂબ છે.
ગામ લોકો સહિત banaskantha ખૂબ સારી મહેનત કરીને બેનને જીત, ગામમાં કેવી ખુશી છે?
હા, જીતાડ્યા, ખૂબ ખુશી. હા.
તમે શું કહેવા માંગો છો, બેન જીતીને આવ્યા છે,
બહુ સરસ જીતીને આવ્યા છે, બહુ આનંદ છે, બહુ ઉત્સાહ છે, બહુ લાગણીથી આવે છે,
ગેનીબેનના કામો કેવા છે?
બહુ સારા છે.
આપ શું કહેવા માંગો, બેન વિશે શું કહો છો?
બેન જીતે એટલે અમને બહુ ખુશી છે. હા,
સારા કામ બેન અહીંયા કર્યા હોય.
વિકાસ છે એટલે તો આયા જ છે ને બધે. હા, બસ.
વિકાસ ગામમાં છે. વાવમાં કેવો કાકા વિકાસ થયો છે? વાવમાં
વાવમાં થયો, આ થયો, અમારે banaskantha માં થયો, બરોબર. અને અમારા ગામનું કે અમારા banaskantha નું નાક છે અમારે ગેનીબેન, બરોબર. અને ગામડામાં જે આજુબાજુમાં કામ કર્યા છે એના લીધે આ જીત્યા અમારે બેન, બરોબર. અમને ગર્વ છે, અમારું નાક ગેનીબેન અમારું નાક છે, અમારું નાક રહી ગયું banaskantha નું.
ગામનું નામ રોશન કર્યું છે બેને, છે દિલ્હી સુધી પહોંચ.
આ દિલ્હી સુધી પહોંચી ગયા ને અમારા ગામનું નામ છે સ્ટેટ દિલ્હી સુધી પહોંચ્યું ગેનીબેનનું, બરોબર. અને અમને તો ખુશી એટલે અમારું નાક રહ્યું banaskantha નું કે અમારા ગામનું, બરોબર.
તમે કદાચ ગામના હશો, ગેનીબેન પણ અહીંયા મોટા થયા છે, એટલે નાનપણથી તમે મોટા રહ્યા છે, પહેલેથી બેન એવા છે.
પહેલાંથી જ સેવામાં જ છે, પહેલાંથી જ. કોઈ ભણવાનું ગમે તે હોય, ગમે તેનું હોય, એમાં પહેલાં હાજરી આલે. ગમે ત્યાં કોઈ બી હોય, બીમાર માણસ પડ્યું હોય, ગમે તે હોય, એમાં એની હાજરી પહેલી જ હોય ગેનીબેનની. કોઈ બી સમાજ હોય, ઠાકોરની રબારી હોય, ગમે તે હોય, અમારા ગામના અંદર ગમે ત્યાં હાજરી પહેલાં જ એની હોય અમારા ગામમાં.
નાના નાના લોકોનું કામ થાય છે,
ના ના એટલે ઘરો ઘર, ગામમાં કોઈ એવું ઘર નહીં કે જ્યાં એ ના જ્યાં હોય, બરોબર. અમને ગર્વ છે કે અમારા ગામનો છે, અમારી બેન છે અને અમને આપ જીતાડ્યા એનો મોટો આનંદ છે અમને
ગામમાં ખુશી માહોલ છે.
એકદમ.
તો આ હતા banaskantha ના જે અબાસણા ગામ છે, જે ગેનીબેને પોતાનું બાળપણ અહીંયા વિતાવ્યું છે, અહીંયાથી મોટા થયા છે, અહીંયા ભણ્યા છે અને આ ગામમાં જ થી જ તેઓ આગળ વધ્યા છે. ત્યારે ગામ લોકો પણ અહીંયા ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કારણ કે એક નાના ગામનું નામ આજે દિલ્હી સુધી પહોંચ્યું છે. બનાસની બેન જે કહેવામાં આવતા ગેનીબેન આજે દિલ્હી સુધી પહોંચ્યા છે, તે ગામ લોકો ખૂબ જ ખુશ જોવા મળ્યા છે અને વધુ વધુ સારા કામો કહેવાય તેવા ગામ લોકો આશીર્વાદ પણ આપી રહ્યા છે.
હંમેશા હિંમતભેર જાતે નિર્ણય લેવા અને પોતાના દમ પર સફળતાના શિખર સર કરતા ગેનીબેન સાથે તેમની જીત બાદ અમે સંવાદ કર્યો. તેમના સંઘર્ષ વિશે સવાલ કર્યો ત્યારે તેમણે બેબાક રીતે જવાબ આપતા કહ્યું કે આજે હું જે પણ છું banaskantha ની જનતાના કારણે છું.
ભાભર તાલુકાના અબાસણા ગામ એ મારી જન્મભૂમિ છે. મધ્યમ ગરીબ વર્ગ અને ખેડૂતો પૈકીના સમાજ, અને એમાં રાજકીય રીતે મારા ફાધર એ નાના મોટા કોંગ્રેસના કાર્યકર તરીકે, તાલુકા પંચાયતના સભ્ય તરીકે, જિલ્લા પંચાયતના સભ્ય તરીકે, સરપંચ તરીકે વર્ષો સુધી રાજકારણમાં રહી અને એમને એક રાજકીય જે ગુણ આપવો જોઈએ, એક રાજકીય એમને કેળવણી આપવી જોઈએ, એ પિતા તરીકે મને પૂરેપૂરી મળી છે. એટલે રાજકીયથી વારસો છે એ મારા પિતાનો છે અને હું આજ એટલા માટે ખૂબ આનંદની લાગણી અનુભવું છું કે મારા પિતા ખૂબ નસીબદાર હશે કે જે દીકરીને પંચાયતી કરીને પાર્લામેન્ટ સુધી ચૂંટાયેલી અને મતદાન કરી અને લોકોની સેવા કરવા માટે એમની હયાતીમાં થયું. એટલે હું માનું ત્યાં સુધી એમનો પિતા તરીકે જે એમને મારા ઉપરથી એક લાગણીથી એ સમયમાં કે જે આજથી તરી પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં અમારા સમાજમાં ભણાવવું એ બહુ અશક્ય હતું, છતાં પણ એમને એક આગેવાન તરીકે જે એમના રાજકીય આગેવાનો સાથેની બેઠકના કારણે શરૂઆતથી જ મને ભણાવવા માટેના પ્રયત્નો કર્યા અને જાહેર જીવનમાં લાવી. એટલે એક પરિવાર તરીકે પિતાનો ખૂબ મારા ઉપર મોટો ઉપકાર અને એમનો જે એક વારસો આપવા માટેની વાત હતી, એમને કંઈક એવી તમન્ના હતી કે મારી દીકરી કંઈક કરશે. એટલે મેં કાંઈ નથી કર્યું, પણ banaskantha ની જનતાએ, આગેવાનોએ, લોકોએ અને સમય સંજોગે એક એમની ઈચ્છા હતી પૂરી કરી છે, એટલે આભાર.
અઠ્યાવીસ વર્ષમાં સૌથી મહત્વનો રાજકીય ક્ષેત્રમાં કયો પ્રશ્ન એવો રહ્યો?
આ રાજકીયમાં કોઈ પ્રશ્ન તો લગભગ મારી સામે એવા કોઈ પડકારો પરિવારના કે સમાજના કે એવા કોઈ નથી આવ્યા. હર હંમેશા મને આઝાદી રીતે જ, સ્વ રીતે જ એક નિર્ણય લેવા માટેનો મારો પોતાનો સ્વભાવ રહ્યો છે. આ પહેલી ચૂંટણી એ માત્ર મારા પિતાશ્રીના નામથી હું લડી. લગભગ બાકીની તમામ ચૂંટણીઓ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા, લોકસભા એ હું મારા મારા વ્યક્તિગત ચહેરા ઉપર ને દમ ઉપર લડી. એટલે હર હંમેશામાં સ્વ ડિસિઝન લઈ અને પરિવારને કોઈને પછી જાહેર જીવનમાં નથી લાવ્યો. પરિવાર પરિવારનું કામ કરે ને મેં મારું કામ કર્યું.
કયા મુદ્દા ઉપર આ ચૂંટણી આપણે?
આ ચૂંટણીમાં સ્થાનિક જે કંઈ મુદ્દાઓ હોય, ખેડૂતોના, નાના મોટા આરોગ્ય, શિક્ષણ, પાણી, એરોમા સર્કલ કે નાના મોટા જે ભૌગોલિક સ્થિતિ પ્રમાણે પ્રશ્નો છે એ તમામ પ્રશ્નો લીધા છે. સહકારી માળખું એક જ દિશા ઉપર કામ કરે છે, એમાં ક્યાંક લોકોની ભાગીદારી થાય એવા પણ મારા પ્રયત્નો છે.
ગેનીબેન હવે માત્ર બહેન નહીં પણ દિલ્હીમાં ગુજરાત અને banaskantha માટે અવાજ ઉઠાવનારી સાંસદ બની ચૂક્યા છે. બનાસકાંઠાની જનતા ગેનીબેન પાસેથી અનેક અપેક્ષા રાખી બેઠા છે અને આશા રાખીએ કે ગેનીબેન બનાસકાંઠાનો વધુને વધુ વિકાસ કરે, સશક્ત બનાવે અને સુંદર બનાવવા હંમેશા પ્રયત્નશીલ રહે.
આપણે મુલાકાત લીધી બનાસકાંઠાના અબાસણા ગામ, જે ગેનીબેનનું બાળપણ અહીંયા વીત્યું છે. ગેનીબેન આ ગામમાંથી મોટા થયા છે. આ લોકો સાથે આપણે વાત કરી, લોકો ખૂબ ખુશાલ છે. ગામમાં ગેનીબેન પહેલેથી જ આવી જ રીતે ધાકવાળા છે અને પહેલેથી જ ભણવામાં ખૂબ હોશિયાર હતા ગેનીબેન, તેવું અહીંના સ્થાનિક લોકોનું કહેવું છે. અને આ ગામનું નામ રોશન કર્યું છે અને ગામનું નામ છેક દિલ્હી સુધી ગેનીબેન લઈ ગયા, તેને લઈને અહીંના લોકોમાં ખૂબ જ ખુશી જોવા મળી રહી છે. પરેશ પઢિયાર, Gujarat Tak, banaskantha.